હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતીનો પાઠ છ તડકીમાં ઘોરે પરપોટાજી. પાઠનો વિડીયો લાંબો થવાને કારણે ચાર ભાગમાં વહેંચવામાં આવ્યો છે. વિડીયોનો આ પહેલો ભાગ છે, બાકીના ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકશો. ચાલો શીખીએ ધોરણ છ વિષય પલાશનો પાઠ છ તડકીમાં ઘોરે પરપોટાજી. સૌપ્રથમ તમે પરપોટા વિશે જે કંઈ જાણો છો તે આ પ્રશ્નોના આધારે વર્ગમાં જણાવવાનું છે. અહીંયા કેટલાક પ્રશ્ન આપેલા છે. તમારે તમારા વર્ગખંડમાં પરપોટા વિશે તમે શું જાણો છો તે કહેવાનું છે. તમે પરપોટો ક્યાં જોયો છે? તેને હિન્દીમાં શું કહેવાય? પરપોટો કેવી રીતે જન્મે છે? પરપોટાનો રંગ કેવો હોય? તમે પરપોટા સાથે કેવું રમો છો? પરપોટો કેવી રીતે મરે? તમને પરપોટો શા માટે ગમે? આવા કેટલાક પ્રશ્નો છે તે તમારે તમારા વર્ગખંડમાં ચર્ચા કરવાની છે. હવે અહીંયા રમેશભાઈના પરપોટાને મળીએ. રમેશભાઈ એટલે કે રમેશ પારેખ, જે એક કવિ છે, તેને કવિતા લખી છે. તેના પરપોટા વિશે જાણીએ. પાણી વચ્ચે પરપોટો. પરપોટો તમે સમજી ગયા હશો. પાણીની અંદર જે હવાનો પરપોટો બને છે તે. એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો. પરપોટામાં તળાવ ઝૂલે. શું ઝૂલે? તળાવ. પરપોટામાં સવાર ખુલે. પરપોટાની અંદર સવાર પણ ખુલે છે. નાગુ પૂંગુ આભ ઉતરી, નાતું એમાં પરપોટો. પરપોટાની અંદર આભ પણ દેખાય છે. મૂંગા મૂંગા કાળા પહાડો બેઠા એમાં પરપોટો. મૂંગા મૂંગા કાળા પહાડો બેઠા હોય એવું લાગે છે. તડકા સાથે તાળી લેતું, અંધારાના કૂકા વીણતું, પવન ડાળ પર હિંચકા ખાતું, ઝરણે ઝરણે ડૂબકી જાતું. એમ કે છે તડકા સાથે તાળી લેતું ને અંધારાના કૂકા વીણતું, પવન ડાળ પર હિંચકા ખાતું, ઝરણે ઝરણે ડૂબકી જાતું. ઘેઘૂર લીલું વન આવીને પરપોટાની પીઠે વળગ્યું. ઘેઘૂર લીલું વન આવીને પરપોટાની પાછળ વળગ્યું, પીઠે વળગ્યું એટલે પીઠ પર બેઠું હોય એવું લાગે છે. પાંખ બીડીને પંખી બેઠું પરપોટો. ટવકાઓના ફૂલો ગૂંથ્યા પરપોટો. પાંખ વીંજતું ફળફળ ઉડ્યું પરપોટો. ફળફળ ફળફળ પરપોટો, એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો. અહીંયા રમેશ પારેખ શ્રીની આ કવિતા આપેલી છે. તમારા વર્ગ શિક્ષક શ્રી તમને આ કવિતા સમજાવશે. આગળ જોઈએ હવે કવિતાના આધારે જેટલા વિકલ્પ યોગ્ય લાગે તેના પર ખરાની નિશાની કરવાની છે.
સવાલ નંબર એક છે, પરપોટો કેવો છે તે તમારે કવિતાને આધારે કહેવાનું છે. તો કહી શકાય પરપોટો જાદુ જેવો છે, ચમત્કારિક મંત્ર જેવો છે અને એ કલવાયો છે. બીજો છે, પરપોટાની અંદર શું છે? પરપોટાની અંદર પહાડ અને તળાવ છે, ઉગતી સવાર છે જે પરપોટાની અંદર દેખાય છે. ત્યારબાદ ત્રીજું છે, ફુગ્ગા અને પરપોટા બંને બાબતે શું સાચું છે? ફુગ્ગો અને પરપોટા બંને બાબતે શું સાચું છે તે કવિતાના આધારે લખવાનું છે. તે બંનેમાં હવા ભરેલી હોય છે, બંને પાણીમાં તરે છે, બંનેની સપાટી પાતળી હોય છે. ચોથું છે, પરપોટો જાદુ જેવો છે કારણ કે તેના માટેના જવાબ લખી શકાય. તેની આજુબાજુનું બધું તેનામાં દેખાય છે, તેના કરતાં ઘણું મોટું હોય તેવું બધું તેનામાં સમાઈ જાય છે, તે હવા અને પાણીથી બને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે પોઈન્ટ એક, આવો તે કેવો પરપોટો? ચાલો વાર્તામાંથી જાણીએ. હવે એક પરપોટાની વાર્તા. આ વાર્તા જોઈને અહીંયા કેટલાક સ્ટાર આપેલા છે, તમારે વાર્તાને સ્ટાર આપવાના છે, તે વાંચીને સમજીને આપવાના છે. ફાઇવ સ્ટાર સુધીના સ્ટાર તમે આપી શકો છો. એક હતો પરપોટો, હવાથી બનેલો ને પાણીથી મઢેલો. ખારી નદીની વચ્ચોવચ્ચ એનું ઘર. કઈ નદીની વચ્ચે હતું? ખારી નદી. ઘરનું નામ તરાપો. એના ઘરનું નામ શું હતું? તરાપો. નદીમાં તરાપો તર્યા કરે અને તરાપામાં પરપોટો ફર્યા કરે. નદીને બેઉ કિનારે બે ગામ હતા. એકનું નામ આજુ અને બીજાનું નામ બાજુ. આજુ બાજુ બે ગામ હતા. બંને ગામમાં પરપોટાના બે દોસ્ત રહે. એકનું નામ સુકો અને બીજાનું નામ લીલો. પરપોટો ક્યાં રહેતો હતો? તરાપામાં. નદીના બે બાજુ ગામ હતા, એકનું નામ આજુ અને બીજાનું નામ બાજુ. એને બે બંનેમાં એક એક મિત્ર હતા, સુકો અને લીલો. સુકો આજુમાં રહેતો અને લીલો બાજુમાં રહે. સુકા પાસે એક સોનેરી રંગની ઝૂંપડી ને રૂપેરી રંગની બકરી. લીલા પાસે મસમોટી હવેલી ને અધધ ગાય ભેંસ. સુકો મહેનતુ અને લીલો મોજીલો. સુકાનું જોર એના બાવડામાં, લીલાની તાકાત એના ભેજામાં. એટલે કે સુકો બળવાન હતો અને લીલો હતો તે બુદ્ધિવાન હતો. મલક આખામાં સુકાનું બાવડું અને લીલાનું ભેજું બહુ વખણાય. બંનેની આ કળાઓ છે વખણાતી હતી, પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો બસ તરાપે બેસીને તર્યા કરે. તરાપા નીચે નદી વહ્યા કરે. આજુને બાજુ બેઉ ગામના લોકો ખારી નદીનું ખારું ખારું પાણી પીને ટાબ ટાબ બોલાવી જલસા કરે. સુકાને લીલાને જેટલી પરપોટા સાથે દોસ્તી એટલું જ એકબીજા માટે વેર. સુકા અને લીલાને, સુકો અને લીલો એના દોસ્ત હતા, પરપોટા સાથે દોસ્તી હતી, પણ એકબીજા માટે વેર હતું.
પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો આંખ આડા કાન કરે ને કાન આડું નાક ધરે ને લહેરથી તર્યા કરે. હા, રોજ એક એક વાર બંને દોસ્તો સાથે રમવા જાય. રોજ સવારે માથે ટોપી મૂકી હાથમાં સોટી લઈ પહેલાં જાય આજુ ગામમાં સુકા સાથે સાત તાળી રમવા, બપોરે પાછો તરાપે આવે, હવાનો લાડુ જમે, સાંજ પડે એટલે પીક પોક પીક પોક ઉડતો ઉડતો પહોંચે અને બાજુ ગામ લીલા ભેગો પકડદાવ રમવા જાય. રાતે વળી તરાપે જઈ હવાનો લાડુ જમે અને ચાંદો ઉગતા પહેલાં જ બુડબુડ બુડબુડ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘી જાય. વાત છે બધી પરપોટાની. એકવાર એવું બન્યું કે મલકમાં ચાર આંખો ને ચાલીસ હાથવાળો દુકાળ આવ્યો. કેવો? ચાર આંખો અને ચાલીસ હાથવાળો દુકાળ આવ્યો. કોઈ એને જુએ નહીં, પણ એ બધાયને જુએ. ચારે તરફ એની ગરમ ગરમ આંખો ફેરવે ને વીસ વીસ ખોબે જમે. મલક તો આખો મૂંઝાઈ ગયો. વાદળ ગરજે નહીં ને પાણી વરસે નહીં, કોયલ ટહુકે નહીં ને મોર ગહેકે નહીં. દુકાળ પડે ત્યારે વરસાદ નથી પડતો, એના કારણે બધા લોકો હેરાન થાય છે. ખેતરમાં ધાન પાકે નહીં ને ધાન વિના જીવન ચાલે નહીં. કોયલને કૂતરા, માણસને મોર, બધાયના ગળા સુકાવા લાગ્યા. હવે લીલો, સૂકો અને પરપોટો શું કરશે? પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો માથે ટોપી મૂકીને પોંગ પિંગ પોંગ ઉડતો ઉડતો જાય. આજુ ગામ સાતતાળે રમવા, બપોરે તરાપે જઈ હવાનો લાડુ જમે, ઓય સાંજ પડે બાજુ ગામ પકડદાવ રમવા અને ચાંદો ઉગતા પહેલાં તે હવાનો લાડુ જમીને મંડે બુડબુડ બુડબુડ બુડ ઘોરવા. આજુ ગામનો સૂકો તો દિવસને રાત ભેગા કરે ને બાવડાના જોરે માંડ રોટલો રળે, અને બાજુ ગામનો લીલો ભેજું લડાવે ને પકવાન જમે. પણ દુકાળને તો ચાર આંખોને ચાલીસ હાથ, એ તો લાય લાય આંખો ફેરવે ને કૂવા તળાવ સૂકવતો જાય. દુકાળ પડે એટલે વરસાદ ના પડે, બધે પાણી સુકાવા લાગે. વીસ વીસ ખોબે જમે ને ખેતર ખૂટવાડતો જાય. સૂકો ને લીલો બે મૂંઝાણા. સૂકાને આજની ચિંતા ને લીલાને આવતીકાલનો ડર. દુકાળે તો જોત જોતામાં આખો મલક સૂકવવા માંડ્યો. દુકાળને કારણે આખો મલક એટલે કે આ બધી જગ્યાએ વસ્તુ બધી સુકાવા લાગી. વરસાદ વિના કરવું શું? ખેતર વિના રાંધવું શું? રાંધ્યા વિના જમવું શું? અને જમ્યા વિના જીવવું શું? રાત પડી ગઈ, ચાંદો ઉગ્યો. બગાસું ખાતા ખાતા ચાંદાએ જોયું તો પરપોટો તો છીપલાને ઓશીકે માથું મૂકીને નિરાતે ઊંઘે. બુડબુડ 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 બુડબુડ. ચાંદાએ એક નજરે આજુ ગામમાં જોયું ને બીજી નજર બાજુ ગામ તરફ કરી. જુએ છે તો આજુ ગામનો સૂકો બાવડાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ, ને બાજુ ગામનો લીલો ભેજાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ. ચાંદાને ચિંતા થઈ. એણે તો ઠંડા ઠંડા ચૂંટણા ખણીને પરપોટાને ઉઠાડવા માંડ્યો. પણ પરપોટાને તો કશીય પરવા નહીં. એ તો તરાપે પડ્યો પડ્યો ઘોરે બુડબુડ બુડબુડ.
આજુ અને બાજુ ગામના બંને છે નદીને પોતાની તરફ વાળવાનો પ્રયત્ન કરતા હતા. તરાપા નીચે નદી તો ચીરાવા માંડી, ચર ચર. નદીનો ડાબો હાથ સુકાના દોરડે બંધાયો છે અને જમણો હાથ લીલાના ભેજા જોડે વીંટાયો છે. નદી તો કંઈ મૂંગી મૂંગી ચીસો પાડે, કઈ ચીસો પાડે, પણ સાંભળે કોણ? મલક આખો મરવા પડ્યો છે ને પરપોટ તો બુડબુડ બુડબુડ ઘોરે છે. બુડબુડ બુડબુડ ઘોરે એટલે ઊંઘમાં છે એમ. જોત જોતામાં તો પોણા ભાગની નદી ચોરી ગયો લીલો અને પા ભાગની નદી ખેંચી ગયો સૂકો. પરપોટાનો તરાપો તો ભખાંગ દઈને નદીની રેતીમાં ખૂપાઈ ગયો. પણ ઊંઘમાંથી ઉઠે તો પરપોટો નહીં, એ તો બસ ઘોર્યા કરે બુડબુડ બુડબુડ. આમને આમ દિવસો વીતતા ગયા ને રાતો ખૂટતી ગઈ. વરસાદ આવે નહીં, દુકાળ જાય નહીં. રોજ રાતે ચાંદો પરપોટાને ઢંઢોળે પણ પરપોટો ઉઠે નહીં. દુકાળ તો રાતને દિવસ ખડખડ ખડખડ હસતો જાય ને વીસ વીસ ખોબે જમતો જાય. પાણીને પકવાન, રોટલાને રાબ બધું સબડાકા બોલાવતો પી જાય. આ જોઈને ચાંદો તો સુડસુડ સુડસુડ નિસાસા નાખે. એક રાતે ઓહિયા ઓડકાર ખાતો દુકાળ નદીની રેતમાં પડ્યો પડ્યો હસતો હતો. તે ચાંદાથી રહેવાયું નહીં. ચાંદો દુકાળને કહે, ભાઈ તું જવાનું શું લઈશ? દુકાળ તો હસ્યા કરે ખડખડ ખડખડ. ચાંદાએ બહુ પૂછ્યું બહુ પૂછ્યું તો દુકાળ કહે, પરપોટો ઉઠે ને સૂકાના બાવડાનું ને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં. આટલું કહીને દુકાળ તો માંડ્યો પેટ પકડીને ખડખડ હસવા. હવે વાર્તામાં આગળ શું થયું હશે? ચાંદો નિશાસા બોલાવા લાગ્યો પણ પરપોટો તો એને ઘોરે છે બુડબુડ બુડબુડ બુડબુડ. આગળ શું થયું હશે અને તમને આવું કેમ લાગે છે તે તમારે વિચારીને તમારા વર્ગખંડમાં રજૂ કરવાનું છે. થોડા દિવસ પછી એકવાર સવારે પરપોટો તો માથે ટોપી પહેરીને ઉપડ્યો. આજુ ગામ સૂકા જોડે સાતતાળી રમવા જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં, નહીં સૂકો નહીં સૂકાનું સોનેરી ઝૂંપડું. પરપોટો તો મૂંઝાયો. બપોરે હવાનો લાડુ જમીને વળી ઉપડ્યો બાજુ ગામ પકડદાવ રમવા. જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં, નહીં લીલો નહીં લીલાની હવેલી. દુકાળ તો આ જોઈને એની મૂછમાં ને મૂછમાં એટલું હસે કે ઉછળી ઉછળીને મૂછ બેવડ થઈ ગઈ. દુકાળ આ જોઈને હસવા લાગ્યો. પરપોટો તો રવા જેવો થઈ ગયો. લ્યો હવે શું કરવું? પકડદાવને સાત થાળી કોની જોડે રમવા? ને રમા વગર તો ઊંઘે ન આવે, લાડુય ન ભાવે. તરાપામાં આવીને એ તો ચત્તો પડ્યો અને પડ્યો પડ્યો બુડબુડ બુડબુડ રડે. એને રડતો જોઈને દુકાળ મૂછમાં ને મૂછમાં હસે. રાત પડી ગઈ, ચાંદો ઉગ્યો. જુએ છે તો આજુ ગામ અને બાજુ ગામ સૂકો ને લીલો કોઈ મળે નહીં. ખાલી તરાપામાં પડ્યો પડ્યો બુડબુડ બુડબુડ રડતો પરપોટો દેખાય. ચાંદાને આ જોઈને એટલું બધું દુઃખ થયું કે એટલું બધું દુઃખ થયું કે એનાથી એક સુડસુડિયો નિસાસો નખાઈ ગયો. ચાંદાનો સુડસુડિયો નિસાસો સીધો પરપોટાના પેટ પર જઈને તડાંગ દઈને ટકરાયો ને પટાક કરતો પરપોટો ફૂટી ગયો. ફૂડુક.
આ સરસ મજાની નાનકડી વાર્તા પરેશ નાયક દ્વારા લખવામાં આવી છે. તમારે તમારા વર્ગખંડમાં તમારા શિક્ષકશ્રી પાસેથી આ વાર્તા સાંભળવાની છે અને અહીંયા વાતચીત એટલે કે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, આ વાર્તામાં જે થાય છે તે સાચું લાગે છે કે ખોટું? તો મજા કેમ આવી અથવા કેમ ન આવી? આ વાર્તામાં જે થાય છે તે ખોટું લાગે છે, છતાં એમાં મજા આવી. પરપોટાની મનમોજી દિનચર્યા, તેના મિત્રો સુકા અને લીલા સાથેની રમતો, હવાના લાડુ જમવા, બુડબુડ નસકોરા બોલાવી ઘસઘસાટ ઊંઘી જવું વગેરે બાબતોની મજા આવી. પરપોટો દુકાળની પરિસ્થિતિ ઊભી થતાં ફૂટી જાય છે, એથી મજા ન આવી, તેથી દુઃખ થયું. સવાલ નંબર બે, તમે આવું ખોટા જેવું થતું હોય તો કઈ વાર્તા વાંચી છે કે ફિલ્મ જોઈ છે? જો હા, તો તેના વિશે થોડી વાત કરવાની. હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીની વાત લખું છું. તમે જો ક્યારેય આવી ફિલ્મ કે વાર્તા વાંચી હોય તો તે તમારે લખવાનું છે. હા, આવું ખોટા જેવું થતું હોય એવી વાર્તા મેં વાંચી છે. નવનીત પ્રકાશનના પરીન નામના વાર્તાના પુસ્તકમાં આપવામાં આવેલ છે. પતંગને રંગ વગરના પતંગિયાને રંગ આપતા, નાની છોકરીને ખુશ કરવા રંગીન પાક્કીનો વરસાદ વરસાવતા, દુષ્ટ પતંગને હરાવતા, ફૂલની કેદમાંથી પતંગિયાને મુક્ત કરાવતા, સોનેરી માછલીને મગરથી બચાવતા, ઠીંગણા જોકરને પોતાના પર બેસાડી હવાઈ મુસાફરી કરતાવતો દર્શાવ્યો છે. સવાલ નંબર ત્રણ, પરપોટો ફૂટી ગયો ત્યારે તમને કેવી લાગણી થઈ? આનંદની કે દુઃખની? કેમ? તો લખી શકાય, પરપોટો ફૂટી ગયો ત્યારે મને દુઃખની લાગણી થઈ, કારણ કે પરપોટો ફૂટી ગયો ન હોત તો દુકાળની શરત મુજબ તે સૂકાના બાવડાનું અને લીલાના ભેજાનું જોર ભેગું કરીને ફૂંક મારે તો દુકાળ ઉડી જવાનો હતો. ચાર, વાર્તામાં તમને શાની નવાઈ લાગી હતી? દુકાળ પડવાના કારણે બંને કિનારાના ગામો સુકાવા લાગ્યા છતાં પરપોટો હવાનો લાડુ જમીને બુડબુડ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘતો હતો, તે વાંચીને મને નવાઈ લાગી હતી. સવાલ નંબર પાંચ, હવે શું થશે એવું તમને ક્યારે ક્યારે થયેલું? હવે શું થશે એવું મને બે વાર થયેલું. મલકમાં ચાર આંખોને ચાલીસ હાથવાળો દુકાળ આવ્યો ત્યારે લાગેલું કે હવે શું થશે, અને ચાંદાને દુકાળે કહ્યું કે પરપોટો ઉઠે ને સૂકાના બાવડાનું અને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં, ત્યારે લાગ્યું કે હવે શું થશે. આ સિવાય જો વાર્તામાં તમને હવે શું થશે એવું લાગ્યું હોય તો તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર છ, વાર્તાની કઈ કઈ વાત તમને યાદ રહી? વાર્તાની નીચેની વાતો મને યાદ રહી, તમારે તમને યાદ રહેલી વાતો લખવાની છે. ખારી નદીના પાણીમાં તરાપા પર તરતો પરપોટો, નદી કિનારાના બે ગામ આજુ અને બાજુ તેમાં રહેતા પરપોટાના મિત્રો સૂકો અને લીલો, ચાર આંખો અને ચાલીસ હાથવાળો દુકાળ વગેરે મને યાદ રહ્યું. સવાલ નંબર સાત, દુકાળ એટલે શું? દુકાળ આવે ત્યારે શું શું થાય? દુકાળ એટલે વરસાદની ઋતુમાં વરસાદ ન વરસે તેને કારણે ખોરાક, ઘાસ તેમજ પાણીની તંગીનો ખરાબ સમય.
દુકાળ આવે ત્યારે કાળઝાળ ગરમી પડે, નદી નાળા તળાવ સુકાઈ જાય, પશુને ઘાસચારો મળે નહીં, માણસો ભૂખે મરે, પાણી વિના જીવ માત્ર ત્રાહિમામ પોકારી ઉઠે. સવાલ નંબર આઠ, દુકાળ સમયે કોઈ ખુશ થાય તો તમે એને શું કહો? દુકાળ સમયે ભાગ્યે જ કોઈ ખુશ થાય, છતાં જો કોઈ ખુશ થાય તો એ હીન વૃત્તિવાળો કહેવાય. સવૃત્તિવાળો હોય તો દયા કરુણા રાખે, હીન વૃત્તિ હોય તે રાજી થાય. સવાલ નંબર નવ, તમે સૂકા અને લીલા વિશે વાંચતા હતા ત્યારે તમને કોણ કોણ યાદ આવતું હતું? હું સૂકા અને લીલા વિશે વાંચતો હતો ત્યારે મને મારા બે મિત્રો યાદ આવતા હતા. બંને ગાઢ મિત્રો, સાથે રમે, ફરે, ભણે, પણ એક મિત્ર પોતાની શારીરિક શક્તિને આધારે કામ પૂરું કરવાનો પ્રયત્ન કરે અને બીજો મિત્ર પોતાના મગજનો ઉપયોગ કરી કામ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ બે, પોતાના ભાગમાં આવતો વાર્તા ખંડ વાંચી લીલા અને સૂકાને લગતા શબ્દો કોષ્ટકમાં પોતાના ભાગમાં નોંધવાના છે. અન્ય ભાગમાં વિદ્યાર્થીઓ પાસે શિક્ષક એમના શબ્દો બોલાવે ત્યારે તે શબ્દ નોંધવાના છે. અહીંયા છે તમારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓના બે ભાગ પાડવાના છે. અડધી અડધી વાર્તા વાંચવાની છે. પછી વાર્તાનો ભાગ એક વાંચ્યો હોય તેવા વિદ્યાર્થીઓ તેના શબ્દ બોલશે અને બીજા વિદ્યાર્થીઓ નોંધશે. જ્યારે બીજો ભાગ વાંચીને બીજા વિદ્યાર્થીઓ બોલશે તે શબ્દ બોલે તે લખવાના છે. વાર્તાના ભાગ એકમાં આવતા શબ્દ જોઈએ તો બાજુગામ, આજુગામ, મસમોટી હવેલી, સોનેરી ઝૂંપડી, અધધ ગાય ભેંસ, રૂપેરી બકરી, ભેજામાં તાકાત, બાવડામાં જોર, પકડદાવ, સાતતાળી, પકવાન, રોટલો, ચિંતા, ડર, આવા બધા શબ્દો આવે છે. હવે બીજો ભાગ છે તેની અંદર આવતા શબ્દ જોઈએ તો નદીનો જમણો હાથ, નદીનો ડાબો હાથ, લીલાના ભેજા જોડે વીંટાયો, સૂકા દોરડે બંધાયો, પોણા ભાગની નદી, પા ભાગની નદી, આવા બધા શબ્દ લખી શકાય. તમે તમને મનગમતા શબ્દ લખી શકો છો. મેં અહીંયા માત્ર નમૂનારૂપ શબ્દ આપેલા છે. હવે તમારા ભાગે આવેલા વાર્તાખંડમાંથી શોધો અને લખો બીજા જવાબ સમૂહમાં ચર્ચા કરીને લખવાના છે. પરપોટાના બે મિત્ર, તો લખી શકાય લીલો અને સૂકો. પછી પરપોટાનું સરનામું તરાપો, ખારી નદીની વચ્ચે, બધાનું ભલું ઈચ્છનાર તે ચાંદામામા હતા. બે ગામના નામ તો આજુ અને બાજુ. બધાનો દુશ્મન કોણ? દુકાળ. પરપોટાનું ભોજન શું હતું? હવાનો લાડુ. વાર્તામાં આવતા અવાજ સૂચવતા વિવિધ શબ્દ તો ટબ ટબ, પિંગ પોંગ પિંગ પોંગ, બુડબુડ બુડબુડ, ચર ચર, ભખાંગ, ખડખડ ખડખડ, સબડાકા, સુસુડ, ઓઈયા, સુડસુડિયો, તડાંગ, પટકા, કુડુક, આવા બધા શબ્દ આવે છે જે અવાજને સૂચવે છે.
ત્યારબાદ પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ ચાર, આવું કોણ કરે છે? પરપોટાને લાગુ પડે ત્યાં પરપોટો અને ચાંદાને લાગુ પડે ત્યાં ચાંદો દોરવાનો છે. લીલા સૂકાની ચિંતા કરનાર તો ચાંદા મામા છે, ત્યાં તમારે ચાંદા મામાનું ચિત્ર દોરવાનું. સબડાકા લેનાર તો પરપોટો. દુકાળનો ઉપાય વિચારે ચાંદા મામા. કોઈની પરવા નહીં પરપોટો. રાત પડતા ઊંઘે પરપોટો. એકલો પડવાથી રડે પરપોટો. નિસાસો મૂકનાર ચાંદા મામા. રાત પડતા જાગે ચાંદા મામા. હવાનો લાડુ જમે પરપોટો. આવી રીતે તમારે પરપોટો અને ચાંદા મામા દોરવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ, પરપોટો આવું ક્યારે કરતો? દુકાળ પહેલાં, દુકાળ પછી કે બંને વખતે? જો પહેલાં હોય તો ડાબી બાજુ તીર કરવાનું, પછી હોય તો જમણી બાજુ તીર અને બંને સમયે હોય તો જમણી અને ડાબી બાજુ આવા તીરની નિશાની કરવાની છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આવા તીર આપણે બનાવવાના છે. પહેલાં સાત તાળી રમવાની, તો દુકાળ પહેલાંય રમતો હતો અને પછી રમવા જતો હતો. હવાનો લાડુ જમવો તો એ દુકાળ પહેલાંય તે અને પછી પણ. પકડદાવ રમવો દુકાળ પહેલાં અને પછી પણ. બુડબુડ ઘોરવું દુકાળ પહેલાં અને પછી પણ. મિત્રોની ચિંતા કરવી દુકાળ પછી. રમવા ન મળતા રડવું એ પણ દુકાળ પછી. આ રીતે તમે દોરી શકો. અહીં આપણી પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ સુધીનો પાઠ પૂર્ણ કરીએ. આગળનો પાઠ જોવા તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન પર આપેલી લિંક પરથી જોઈ શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.